તો આ તરફ ભાવનગરમાં જ્વલનશીલ પદાર્થનો જથ્થો ઝડપાયો છે. ક્રિષ્ના ઓઇલ મિલના ગોડાઉનમાં SOGની તપાસ હાથ ધરાઈ. ગોડાઉનમાંથી 5000 લીટર ઓઇલ જેવો પદાર્થ જપ્ત કરાયો, જ્યારે 390 કિલો ગ્રીસ જેવો જ્વલનશીલ પદાર્થ પણ જપ્ત કરાયો છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી. મયુર દવે વધુ માહિતી આપી રહ્યા છે. જી મયુર.
જી અંકિત, ચોક્કસથી કહી શકાય કે ભાવનગર શહેરમાં SOGની ટીમે જ્વલનશીલ પદાર્થનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. શહેરના વૈશાલી સિનેમા પાસે આવેલ ક્રિષ્ના ઓઇલ મિલનો જે ગોડાઉન આવેલું છે તેમાં 13 ગોડાઉન પૈકી એક ગોડાઉનમાંથી ઓઇલ જેવો જ્વલનશીલ પદાર્થનો છે તે જથ્થો છે તે ઝડપાયો છે. પ્રભુદાસ તળાવમાં રહેતા અબ્બાસભાઈ રાજાણી નામના વ્યક્તિના ગોડાઉનમાંથી 5000 લીટર જેટલો ઓઇલ જેવો જથ્થો અને 390 કિલો જેટલો ગ્રીસ જેવો જ્વલનશીલ પદાર્થનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. કુલ 2,31,000ના મુદ્દામાલ સાથે આરોપીની અટકાયત કરવા માટે તેની સમગ્ર હકીકત છે તે શહેરના ગંગાજળિયા પોલીસને તપાસ છે તે હાલ સોંપવામાં આવી છે. અંકિત,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.